આ વિસ્તારના બાળકો શાળાએ જતી વખતે માથા પર બેગ રાખીને કેમ જાય છે? જુઓ આ ખાસ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને વાત કરવી છે સ્માર્ટ સિટીની. સ્માર્ટ સિટીની વાતો કરતી સુરત મહાનગરપાલિકાની આ સ્માર્ટ વરસાદી પાણીની સમસ્યા ઉકેલ લાવી શકતી નથી. સુરતના કતારગામ અને ડભોલીમાં વરસાદી પાણી ભરાતા બાળકો સહિત પડી રહી છે ભારે મુશ્કેલી. પાલિકા પાસે સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવાની નોબત પડી રહી છે. કરોડો રૂપિયાનો વેરો વસૂલતી આ સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. સ્વસ્થ સુરત, સુંદર સુરતનું ગાણું ગાતી અને સ્માર્ટ સિટીનું ગાણું ગાતી આ જ મહાનગરપાલિકાના પાપે સુરતના લોકો વરસાદની સિઝનમાં સામનો કરવાની નોબત આવી રહી છે મુસીબતનો. સુરતના નીચાણવાળા વિસ્તારમાં ડભોલી કતારગામ વિસ્તારમાં જ્યારે પણ સુરત શહેરમાં 1 કે 2 ઇંચથી વધારે વરસાદ પડે કે સામાન્ય જેટલો વરસાદ પડે ત્યારે ગોઠણસમા પાણી આવી જતા હોય છે અને જેના કારણે આ સમસ્યા વર્ષોથી ચાલી આવતી હોવા છતાં પણ હજી સુધી તંત્ર દ્વારા એનું નિરાકરણ છે કરવામાં આવ્યું નથી. સાથોસાથ સ્થાનિક નેતાએ પણ આ બાબતે ધ્યાન દોરતા ન હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. સુરતના કતારગામ ડભોલી વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાતા શાળા જતા બાળકો છે પોતાની બેગ માથે રાખવી પડે છે એવી સિચ્યુએશન આવી ગઈ છે. આ બાબતે ઘણીવાર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છતાં પણ હજુ સુધી એનું નિરાકરણ આવ્યું નથી. જો કે પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એ બાબતે સ્થાનિક યોગેશ જાદવાનીએ શું કહ્યું સાંભળી આ વિડીયોમાં.
સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી હરિદર્શનનો એરિયા છે, એમાં આજકાલની વર્ષોથી કમર સુધીનું પાણી ભરાય છે. સ્થાનિકો વારંવાર આ કમર સુધીનું જે પાણી આ વિસ્તારમાં હરિદર્શન વિસ્તારમાં ભરાય છે એની રજૂઆતો વારંવાર કરે છે. જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય ત્યારે યા તો પોતાનું સ્કૂલ બેગ છે એ ખંભે મૂકે યા તો બિચારા માથે લઈ લઈને સ્કૂલે જાય. સ્કૂલે અથવા ટ્યુશને જવામાં રોજે સવારે યા તો વાન તો અહીંયા ચાલતા બંધ થઈ જાય, સ્કૂલ બસો પણ અહીંયા ચાલતી બંધ થઈ જાય, એટલે વિદ્યાર્થીઓ સાયકલો લઈને જતા હોય તો એ સાયકલ પણ મૂકી દેવાની અને એ ચાલીને સ્કૂલે જવાનું. અને આ વર્ષો જૂની સમસ્યા છે, પણ આજ સુધી આ સમસ્યાનો કોઈ પણ નિકાલ આવતો નથી. 1-1.5 ઇંચ વરસાદ આવે એટલે પાણી અહીંયા ભરાય. સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય આ તમામને રજૂઆતો કરી કરીને ઠાક્યા, કતારગામના અધિકારીઓને પણ રજૂઆતો કરી કરીને ઠાક્યા, પણ કતારગામના જે ભાજપના શાસકો છે કે જે ઝોનના અધિકારીઓ છે એને આ વિસ્તારના ગેરકાયદેસરના બાંધકામો કરાવવામાં, આ વિસ્તારમાં પતરાના શેડો ચાલી રહ્યા છે એમાં ગેરકાયદેસરની હપ્તાખોરીને ઉઘરાણામાં રસ છે, પણ સ્થાનિક લોકોની સમસ્યાઓ ઉકેલ લાવવામાં કોઈ નથી. નહીં તો આ વર્ષો જૂની સમસ્યા આ સુરત જેવા સ્માર્ટ સિટી ગણાતા શહેરમાં ક્યારેય પણ ન હોઈ શકે. પણ એને તોડબાજીમાં ખૂબ રસ છે, અને જો એમાં રસ ન હોત તો આ સમસ્યાનો નિકાલ આવી ગયો હોત.